નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel News eighteen Gujarati હું છું લુબના ખાન. નવા રાઉન્ડની આગાહી વચ્ચે ચોમાસાની વિદાય. ગુજરાતના કેટલાક ભાગમાંથી ચોમાસાની વિદાય. દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અંદાજે અડધા ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થશે. પાંચ જિલ્લાના તમામ વિસ્તારમાં ચોમાસું પૂરું. કચ્છ, જામનગર, મોરબી, દ્વારકા, પોરબંદરમાં ચોમાસું પૂરું થયું. તો પાંચ જિલ્લાના કેટલાક ભાગોમાંથી ચોમાસાની વિદાય. જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગરના કેટલાક ભાગોમાંથી વિદાય. પાટણ, બનાસકાંઠાના મોટા ભાગના વિસ્તારમાં ચોમાસું પૂર્ણ થયું. તો ચોમાસાની વિદાય વચ્ચે રાજ્યમાં વરસાદની આગાહી. આગામી પાંચ દિવસ વરસાદની હવામાન વિભાગની આગાહી. દક્ષિણ ગુજરાતમાં રહેશે વરસાદી માહોલ. આજે સુરત, નર્મદા, તાપી, વલસાડ અને ડાંગમાં ભારે વરસાદની આગાહી. તો નવસારીમાં અતિભારે વરસાદની આગાહી. છવ્વીસ સપ્ટેમ્બરથી વરસાદનું જોર વધશે. છવ્વીસથી અઠ્યાવીસ તારીખ દરમિયાન અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
इसमें आपका गुजरात रीजन जो है वाइड स्प्रेड बारिश है अगले पाँच दिन तक और अगले उसके अगले दो दिन फेयरली वाइड स्प्रेड है और सौराष्ट्र कच्छ के लिए अगले दो दिन स्कैटर्ड रहेगा और उसके अगले तीन दिन फेयरली वाइड स्प्रेड रहेगा और उसका लास्ट जो दो दिन रहेगा स्कैटर्ड रहेगा। हेवी रेनफॉल वार्निंग जो दिया गया है इसमें गुजरात रीजन में डे वन में heavy to very heavy, day two में भी very heavy to very heavy. इसमें मेनली जो साउदर्न दक्षिण दक्षिण क्षेत्रीय है गुजरात की, उसमें ये बारिश होने का संभावना है।
તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી. વરસાદનો છેલ્લો રાઉન્ડ ધમાકેદાર હશે. બંગાળ ઉપસાગરમાં ભારે હલચલ. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન પવન ફૂંકાશે. કેટલાક વિસ્તારોમાં આઠથી દસ ઇંચ વરસાદ ખાબકશે.
દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર લઈને મુંબઈ સુધીના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને કેટલાક ભાગો આ વરસાદ જનધનને હાનિ પણ કરી શકે તેવો જોરદાર રહેશે. કેટલાક ભાગમાં પૂર આવવાની પણ શક્યતા રહેશે અને લગભગ આ વરસાદ જે છે આઠ ઇંચ આઠ ઇંચ ક્યાંક દસ ઇંચ જેવો પણ થઈ જવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદનું વહન જબરું છે અને આ વરસાદની અસર ધીરે ધીરે જોવા જઈએ તો દક્ષિણ સૌરાષ્ટ્રના જે ઉના કે ઉના ભાગો કે ભાવનગરના ભાગો અને અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે.
હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. નૈઋત્યના ચોમાસાની રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગોમાંથી વિદાય શરૂ. ગુજરાતમાં હજી પણ ચોમાસું સક્રિય. હજી એક વરસાદનો રાઉન્ડ આવશે. બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે. ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન પડશે વરસાદ. છવ્વીસ સપ્ટેમ્બર સુધીમાં ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. તો સાહીઠથી પાસઠ ટકા વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે.
બે હજાર ચોવીસના ચોમાસાના વરસાદનો એક છેલ્લો રાઉન્ડ આવી રહ્યો છે, ત્યારે નૈઋત્યનું ચોમાસું છે તે હાલ રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગોમાંથી એની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે. છતાં પણ હજી ગુજરાતની અંદર ચોમાસું સક્રિય છે, જેને કારણે હજુ એક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. બંગાળની ખાડીની અંદર અત્યારે એક વરસાદી સિસ્ટમ બની રહી છે, જે વરસાદી સિસ્ટમ છે જેને કારણે ચોવીસ સપ્ટેમ્બરથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર બેથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને વરસાદી જે સિસ્ટમ છે એ આવનારા દિવસમાં એટલે કે પચીસ અથવા તો છવ્વીસ સપ્ટેમ્બર સુધીમાં વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશનની કેટેગરી પ્રાપ્ત કરી શકે છે. આજે ચોવીસ સપ્ટેમ્બરથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં વરસાદની શરૂઆત થઈ જશે અને જેમ જેમ સમય પસાર થતો જશે તેમ વરસાદની જે સિસ્ટમ છે એ મજબૂત બનતી જશે અને આવનારા દિવસની અંદર રાજ્યના સાઠથી પાસઠ ટકા વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. ઓલ ઓવર ગુજરાતની અંદર જે વરસાદ પડવાનો છે તેમાં સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં નોંધાય તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ અને નવસારી જેવા વિસ્તારો છે જેમાં ચારથી લઈને છ ઇંચ વરસાદ અને એક બે સેન્ટરની અંદર છ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડે એટલે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના બીજા જિલ્લાઓની અંદર પણ મધ્યમથી ભારે વરસાદો જોવા મળી શકે છે. જે મધ્ય ગુજરાતના જે ભાગો છે જેમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા, કપડવંજ જેવા વિસ્તારોની અંદર આવનારા ચાર પાંચ દિવસ સુધી એટલે કે ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચેનું જે સેશન છે એ દરમિયાન હળવાથી મધ્યમ ઝાપટાઓ જોવા મળશે. ત્યાં તીવ્રતા થોડીક ઓછી રહેશે, પણ ખાસ કરીને જે મધ્ય ગુજરાતના બીજા વિસ્તારો છે જેમાં વડોદરા હોય, છોટાઉદેપુર છે, દાહોદ, ગોધરા અને મહીસાગર જિલ્લો છે, આ વિસ્તારોની અંદર પણ બેથી લઈ અને ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો છે એ જોવા મળશે.
આગાહીકાર રમણીક વામજાની મોટી આગાહી, શરદ પૂનમ સુધી પડશે વરસાદ. આગામી દિવસોમાં ખાબકી શકે છે બે થી સાત ઇંચ વરસાદ. ત્રેવીસ તારીખે રાત્રે ચંદ્રમાં પણ મોટું કુંડાળું જોવા મળ્યું. આઠ દિવસમાં બે થી સાત ઇંચ વરસાદનું અનુમાન છે. છવ્વીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધીમાં પડી શકે છે ભારે વરસાદ. પવનની દિશા બદલાશે, અતિ ભારે ગરમી પડશે. બપોર બાદ મંડાણી વરસાદ થશે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી.
ગઈકાલે તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસના અને રાતે સાડા ત્રણથી સાડા ચાર વાગે ચંદ્રમામાં એક મોટું કુંડાળું ને ચંદ્રની પાસે એક બાજુમાં એક તારો હોય છે. આ તારાની અંદર કુંડાળું હોવાથી જે કુંડા વરસાદ આઠ દિવસની અંદર બેથી સાત ઇંચ વરસાદ તે મારું પૂર્વાનુમાન છે. બત્રીસ વર્ષનો અનુભવ છે. આ કુંડાળું થવાથી તારીખ છવ્વીસ નવથી ને પાંચ સાતમાં બેથી સાત ઇંચ વરસાદ, મંડાણી વરસાદ ઈશા થાય. મંડાણી વરસાદ જે આપણે ભૂર પવન, ભૂર પવન એટલે ઈશાનનો પવન, પવનની દિશા બદલશે, અતિ ભારે ગરમી પડશે, ગાજવીજ વરસાદ થશે અને બપોર પછી મંડાણી વરસાદ થશે. આ વર્ષે કદાચ નોરતામાં પણ વરસાદ થાય, અમુક જગ્યામાં અતિ ભારે વરસાદ થાય, અમુક જગ્યામાં વરસાદ ઓછો પણ થાય, પવન સાથે વરસાદ થશે.
તો હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદી માહોલ. અમરેલી જિલ્લાના વિસ્તારોમાં વરસાદ. લીલિયા સહિતના પંથકમાં વરસાદી માહોલ. લીલિયા શહેરમાં પણ બપોર બાદ ધોધમાર વરસાદ. અંટારિયાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદનું આગમન. દસ બાર દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ. તો ગુજરાતવાસીઓ આનંદો. નર્મદા ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે. ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધારો થયો છે. નર્મદા ડેમની સપાટીમાં ચોવીસ કલાકમાં ચોવીસ સેન્ટીમીટરનો વધારો. હાલ નર્મદા ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ છવ્વીસ મીટર પર પહોંચી છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા ડેમ સિઝનમાં પ્રથમવાર એકસો આડત્રીસ મીટર પાર. ડેમ જેની મહત્તમ સપાટી પર પહોંચી છે, માત્ર બેતાળીસ સેન્ટીમીટર બાકી. નર્મદા ડેમના ઉપરવાસમાંથી ઓગણપચાસ હજાર નવસો એક્યાસી ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જ્યારે નર્મદા નદીમાં કુલ એક્યાસી હજાર એકસો ચાળીસ ક્યુસેક પાણીની જ આવક નોંધાઈ છે. ડેમના કુલ પાંચ દરવાજા શૂન્ય પોઈન્ટ સિત્યોતેર મીટર ખુલ્લા. સમાચારમાં આગળ વાત, અમરેલીની ધાતરવાડી ડેમ એકમાંથી પાણી છોડવામાં આવ્યું છે. રાજુલાના ડેમમાંથી કેનાલ માટે પાણી છોડાયું છે. તેર ગામના ખેડૂતોને થશે ફાયદો. ધાતરવડી ચિંચાઈમાંથી પાણી છોડાતા ખેડૂતોમાં આનંદની લાગણી. બે દિવસ પહેલા marketing yard chairman Jignesh Patel દ્વારા ધારાસભ્ય હીરા સોલંકીને પત્ર લખીને પાણી છોડવા રજૂઆત કરી હતી. તો દીપડિયા, ધારેશ્વરના રીંગણીયાળા, વડલી, માંડરડી, ઝાંપોદર, વાવેરા સહિતના ગામડાઓનો સમાવેશ. ખેડૂતોને જરૂરિયાત હોવાના કારણે કેનાલમાંથી પાણી છોડાયું છે.
જે પાણી આજરોજ ખેડૂતોને માંગણીને માન આપી અને ઇરિગેશનના ખાતા દ્વારા પાણી આજરોજ છોડવામાં આવ્યું છે, જેથી તેર ગામના ખેડૂતોને આ પાણી છોડવાથી ફાયદો થશે.
તો છોટાઉદેપુરના નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ મોટીઝરી ગામમાં શિક્ષકને શિક્ષણને લઈને ચોંકાવનારી વિગતો સામે આવી છે. નસવાડીના મોટીઝરી ગામમાં શિક્ષકની લાલિયાવાડી સામે આવી. ન્યૂઝ એટીન ગુજરાતીના રિયાલિટી ચેકમાં મોટો ખુલાસો થયો. અમે જાણ્યું તો મોટીઝરી ગામના શિક્ષક અગિયાર દિવસથી ગાયબ હતા. શાળામાં માત્ર એક જ શિક્ષક અગિયાર દિવસથી ગાયબ. શિક્ષક નશો કરીને આવતા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. ચાળીસથી વધુ બાળકોનું ભવિષ્ય અધ્ધરતાલ. શિક્ષકને મુખ્યમંત્રી કોણ છે એ પણ ખબર નથી.
નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારની અંદર કઈ રીતે શિક્ષણ બાળકોને મળે છે તેની રિયાલિટી ચેક કરવા માટે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પહોંચી છે. ખાસ કરીને આજે મોટી જરી ગામ છે, ત્યાં બિલકુલ જર્જરિત હાલતની અંદર એક ઓરડો છે, જે આપ જોઈ શકો છો લાકડાના ટેકે અટકી રહેલો આ જે ઓરડો છે તેમાં નાના નાના બાળકો અભ્યાસ મેળવી રહ્યા છે. આમ તો આ ક્યારે પડી જાય તેનું નક્કી નથી. અને આ જ મોટી જરી શાળાની અંદર એકથી પાંચની શાળા છે અને અંદાજે ચાલીસ જેટલા બાળકો અહીં અભ્યાસ મેળવી રહ્યા છે. પરંતુ ગામના લોકોનું કહેવું છે કે આજે જે શિક્ષક છે છેલ્લા છ દિવસથી ગેરહાજર હતા અને આજે બાળકો જે છે તેઓ અહીં આવી રમીને ઘરે જતા રહેતા હતા. ત્યારે રિયાલિટી ચેક કરવા માટે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પહોંચી છે. ખાસ તો આપ જોઈ શકો છો કે આજે શિક્ષક છે બાળકોને અભ્યાસ આજે આપી રહ્યા છે, પરંતુ રજિસ્ટરની અંદર આજે પણ તેઓની ગેરહાજરી છે. જ્યારે શિક્ષકની સાથે વાત કરવા ગયા તે તે સમયે શિક્ષકે એવું કહ્યું કે અમે કપાત રજા મૂકીને ગયો હતો અને અગિયાર દિવસ સુધી સતત ગેરહાજર રહ્યા હતા, પરંતુ કોઈ પણ શિક્ષક અહીં આવ્યા નથી, બાળકોને ભણતર મળ્યું નથી. ત્યારે આપણી સાથે જ આ શિક્ષક છે અને આ જે વિદ્યાર્થીઓ છે, આપણે શિક્ષક સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કેમેરામેનને કહીશ કે સામે આવી જાય તો આ જે શિક્ષક છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તો આ જે શિક્ષક છે હાલ તો બાળકોનો અભ્યાસ આપી રહ્યા છે, આપણે શિક્ષક સાથે જ વાત કરીશું. સાહેબ, આપનું નામ શું છે અને આપ કેટલા દિવસથી ગેરહાજર હતા? સાહેબ,
જવા દો ને સાહેબ હવે.
સ્કૂલને તાળા મારેલા હતા, બાળકોને અહીં અભ્યાસ કરવા માટે આવવું હતું, પરંતુ સ્કૂલને તાળા જોઈને બાળકો ઘરે જતા રહેતા, તેવું ગામના લોકોનું કહેવું છે. શું કહેશો
હવે તમને મેં શું કીધું તો હવે મારી પાસે મેં બંદોબસ્ત આપલો જ તો પછી હું કે અહીંયા નહીં આવ્યા છે, મેં શું કરું પછી? કે આપલો કે નહીં બધો મેં
સાહેબ? આપણા ગુજરાતના ગૃહમંત્રી કોણ છે સાહેબ? નથી ખબર સાહેબ? સાહેબ, આપણા મુખ્યમંત્રી કોણ છે એના? સાહેબ, મુખ્યમંત્રી પણ નથી ખબર તમને?
પહેલાં કીધું હતું.
જ્યારે ગૃહમંત્રી, મુખ્યમંત્રી તેનું નોલેજ નથી તો આ ચાલીસ બાળકોનું ભાવિનું શું? ગામના લોકોએ એક મન બનાવ્યું છે કે જો આવનારા સમયની અંદર આ શિક્ષક ચેન્જ કરવામાં નહીં આવે તો આ સ્કૂલને તાળા મારી દેવામાં આવશે. Sejab Khatri, news eighteen Gujarati, Chhota Udepur.
તો શિક્ષકની ગેરહાજરી અંગે વિરોધાભાસી નિવેદન. અગિયાર દિવસની રજાની જાણ કરી હતી શિક્ષક કહી રહ્યો છે. અમને કોઈ જાણ નથી કરી એવું તાલુકા શિક્ષણ અધિકારી કહી રહ્યા છે. અમે ગયા ત્યારે શિક્ષક નશામાં હતા તેવું નિવેદન ટીપીઓ દ્વારા.
અમને કંઈ એમના મુખ્ય શિક્ષક તરફથી કે એના તરફથી કોઈ જાતનો કોઈ રિપોર્ટ મળેલ ન હતો. શિક્ષણ વિભાગમાં કે એમાં એનો કોઈ એ બાબતનો કોઈ લેટર અમને મળ્યો નથી કે એને કોઈ જાતનો રિપોર્ટ અમને આપેલ નથી. હા, અમે જે વખત ત્યાં ગયા હતા તે વખતે એ નશાની હાલતમાં હતા અને એ બાબતનો અમે રિપોર્ટ ઉપલી કક્ષાએ કરેલો.
તો મોટીઝરી ગામના લોકોનો ચોંકાવનારો દાવો છે, શિક્ષક નશાની હાલતમાં આવે છે ગ્રામજનો કહી રહ્યા છે. શિક્ષકની બદલીની સ્થાનિકોની માંગ છે.
કુબેરભાઈ અંબુભાઈ રાઠવા, મોટીઝરી પ્રાથમિક શાળા શિક્ષક, વતન બિલગામ, હાલ નસવાડી રહું છું. થોડીક કામની અર્થે અગિયાર વર્ષની અગિયાર દાડાની કપાત કરેલ છે મેં, એની રજા પર મૂકી દીધેલી છે એ બસ.
હાલમાં બી શિક્ષક આવેલો છે, પણ એ શિક્ષકને હાલમાં અત્યારે એની મજક શક્તિ નથી એમ. દારૂ પી પીને બધું ખલાસ થઈ ગયેલું છે.
બદલી ના કરે તો અમારે સ્કૂલ બંધ કરી દેવાની, કાયમ માટે તાળાબંધી કરી દેશું, બરાબર. મારું બાળક, મારી છોકરી છે, પાંચમા ધોરણમાં ભણે છે. મારી છોકરીને લખતા વાંચતા હજુ બી આવડતું નહીં. હવે મારે છઠ્ઠા ધોરણમાં બહાર મૂકવું તો કઈ કેવી રીતે અમારે મૂકવું?
હા સાહેબ, અમારે છોકરાને કંઈ આવડતું નહીં બરોબર, અને સાહેબ જરી બધા લાખીને જ આવે કહેવાય, ભણાવવા દે તો લઈને જ આવે. એટલે છોકરા ગોટા બી નહીં ને કશું એને કંઈ ગોઠણ નહીં કહેવાય માસ્તરને.
તો આવા શિક્ષક છે કે જે નશાની હાલતમાં આવે છે, ગ્રામજનો હેરાન પરેશાન છે, કારણ કે બાળકો જે છે જે અહીં અભ્યાસ લઈ રહ્યા છે તેમને લખતા નથી આવડતું, વાંચતા નથી આવડતું અને આવડે પણ કઈ રીતે? જે શિક્ષકને પોતે મુખ્યમંત્રી કોણ છે, રાજ્યમંત્રી કોણ છે એ જ નથી ખબર, એ આ નાના માસૂમ બાળકોને શું ભણતર આપશે, શું શીખવાડશે તે મોટો સવાલ છે. પરંતુ સવાલ એ પણ કે શું તંત્રને આ નથી દેખાઈ રહ્યું? એક તો એક જ શિક્ષક, તે પણ આવે ન આવે અને આવે ત્યારે નશામાં આવે, ત્યારે બાળકોને શું અભ્યાસ કરાવશે તે મોટો સવાલ મોટી ઝરી નસવાડીમાં તમામ લોકો પૂછી રહ્યા છે. આવા શિક્ષકને કેમ નીમવામાં આવ્યા, કેમ બદલી નથી કરવામાં આવતી? તંત્રને પણ ખબર છે આ વાતની કે આ શિક્ષક નશામાં આવે છે, તેમ છતાં આ બાળકોનું ભવિષ્ય છે તે જોખમાય તેવી રીતે આ શિક્ષકને કેમ આવવા દે છે તે મોટો સવાલ. વલસાડના કપરાડા તાલુકામાં આધાર કાર્ડ કેન્દ્રનો અભાવ જોવા મળ્યો. અહીંના લોકોને આધાર કાર્ડની કામગીરી માટે પચાસ કિલોમીટરથી પણ વધુ દૂર જવું પડે છે, જેના કારણે લોકોએ અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે. જેથી કપરાડા તાલુકાના લોકોએ વલસાડ કલેક્ટરને આવેદન આપીને આધાર કાર્ડ કેન્દ્ર માટે માંગ કરી છે.
અમારા કપરાડા વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારમાં, બોર્ડર વિલેજોમાં આધાર કાર્ડની કામગીરી માટે અમારા લોકો ખૂબ જ અટવાઈ રહ્યા છે. તે અનુસંધાને આજે અમે માનનીય કલેક્ટરશ્રીને આ આવેદન આપવા આવ્યા હતા. કપરાડા જેવા વિસ્તારના ઊંડાણ એરિયામાં તમે આધાર કાર્ડ આધાર કાર્ડની કીટો મૂકો અને લોકોને પૂરેપૂરો લાભ અપાવો.
તો વલસાડ નગરપાલિકા દ્વારા ફરી વેરામાં વધારો કરવામાં આવ્યો છે. વલસાડના સામાજિક અને રાજકીય અગ્રણીઓએ પાલિકાના વેરા વધારાનો વિરોધ કર્યો છે. પાલિકાએ થોડા સમય અગાઉ વાહન વેરો પણ વધાર્યો હતો, ત્યારે હવે ફરી નગરપાલિકા દ્વારા પાણીના વેરામાં પચાસ ટકાથી વધુ વેરો વધારી દીધો છે. આથી શહેરીજનોમાં નારાજગી જોવા મળી રહી છે.
પાલિકાના વેરા વધારાનો શહેરીજનો વિરોધ કરી રહ્યા છે. આ વખતે નગરપાલિકા દ્વારા વેરામાં પચાસ ટકાથી વધારી ત્રણસો પચાસ રૂપિયાથી વધુ વેરો વધારી દીધો છે. આથી લોકો અને અનેક સંગઠનો દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. વેરા વધારો પાછો ખેંચવાની માંગ ઉઠી છે. પાલિકાના ચૂંટાયેલા સભ્યોની ટર્મ પૂરી થઈ ગઈ હોવાથી છેલ્લા લાંબા સમયથી નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે.
એ લોકો પાણી વેરા ઉપર ત્રણસો ને ચાલીસ રૂપિયાનો વધારો કર્યો છે. એટલે કે પાણી વેરો જે છસો સાઠ છે તે હવે એક હજાર રૂપિયા થયો. તો અમે એમ કહેવા માગીએ છીએ કે કલમ એકસો ત્રણ નગરપાલિકાની એમાં એવું છે કે તમે પહેલી એપ્રિલે યા ક્વાર્ટરલી પહેલીએ તમે વધારી શકો, આ વચ્ચેના પીરિયડમાં વધારી નહીં શકો.
તો દ્વારકા જિલ્લાની ખંભાળિયા નગરપાલિકા દ્વારા ઓગણએંશી લાખના ખર્ચે બનાવેલ સ્વિમિંગ પુલ છેલ્લા એક વર્ષથી ધૂળ ખાઈ રહ્યો છે. સ્વિમિંગ પુલ વહેલી તકે લોકો માટે ખુલ્લો મૂકવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે. ખંભાળિયામાં નગરપાલિકા ગાર્ડન ખાતે એક વર્ષ પહેલા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ સ્વિમિંગ પુલ બનાવવામાં આવ્યો છે, પરંતુ આ સ્વિમિંગ પુલનું હજી ઉદ્ઘાટન કરાયું નથી. ત્યારે એક વર્ષથી બંધ હાલતમાં પડેલા નવા સ્વિમિંગ પુલની હાલત અત્યંત દયનીય બની છે. સ્વિમિંગ પુલમાં છેલ્લા એક વર્ષથી તાળા મારેલા છે. સ્વિમિંગ પુલમાં ગંદકી જોવા મળી રહી છે.
જામખંભાળિયામાં એક અંદાજિત એક વર્ષ પહેલાં એક સ્વિમિંગ પુલ બનાવેલો છે. એ સ્વિમિંગ પુલ અને લાખો રૂપિયાના ખર્ચે જ્યારે બનાવેલો અને હજી એ સ્વિમિંગ પુલ ચાલુ કરવામાં નથી આવ્યો. જો એ ચાલુ કરવામાં આવે તો આજે સામાન્ય પબ્લિકને એનો બહોળો લાભ મળી શકે એમ છે.
વરસ દિવસથી બનાવેલું પડ્યું છે પણ ખુલ્લું મૂકતા નથી, બરાબર? તો બનાવવાનો શું ફાયદો કે તમે બનાવી બનાવીને આટલા ખર્ચો કરી અને સ્વિમિંગ પુલ ખુલ્લો નથી મૂકતા? ખાલી લોક મારીને રાખવું જ હોય તો પછી આ કરવાની ક્યાં જરૂર છે? એવાને બીજામાં વાપરો પૈસા.
નગરપાલિકાના સ્વિમિંગ પુલ જે ઓગણએંસી લાખના ખર્ચે બનેલો છે, ટેન્ડર કારોબારી સમિતિના વિચારણામાં છે અને ફાઇનલ થયા બાદ લગભગ આવતા મહિને સ્વિમિંગ પુલની ચાલુ કરવામાં આવશે.
સુરતના ઉધના વિસ્તારમાં ટેમ્પો પલટ્યો છે. ગેસ સિલિન્ડર ભરેલો ટેમ્પો પલટી જતા દોડધામ મચી. ટેમ્પો રેલિંગ સાથે અથડાઈને પલટી ગયો. ટેમ્પો ચાલકને માથાના ભાગે ઈજા પહોંચી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. ઉધના પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. તો સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. કઈ રીતે અકસ્માત થયો, ઉધના પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. તો ગેસ સિલિન્ડર ભરેલો ટેમ્પો પલટી જતા દોડધામ મચી ગઈ હતી. તો ટેમ્પો રેલિંગ સાથે અથડાયો હતો, જે બાદ પલટી મારી ગયો. ટેમ્પો ચાલકને માથાના ભાગે ઈજા પણ પહોંચી છે, જેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે.
નવસારીની સોશિયલ મીડિયા સ્ટારે ગેરમાર્ગે દોરતી રીલ બનાવી છે. ડીએફસીસી રેલવે લાઇન પર બોલિવૂડ ગીત પર રીલ બનાવી પોતાના પેજ પર મૂક્યું. રેલવે લાઇન પર રીલ્સ બનાવી જોખમી હોવાનું જાણવા છતાં વિડીયો શૂટ કર્યો. નવસારી આરપીએફે સલોની ટંડેલને ફોન કરી કચેરી આવવા સૂચના આપી. લાઇન ક્રોસ કરવા અંગેનો ગુનો દાખલ કરવાની તજવીજ આરપીએફે શરૂ કરી છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર બેદરકારીપૂર્વકનું વર્તન કરતા લોકો પણ તેમને જોઈને રીલ્સ બનાવે છે. સલોની ટંડેલની રીલ જોઈને કોઈ બાળક કે યુવાન રેલવે પાટા પર રીલ બનાવતા અકસ્માત થાય તો જવાબદારી કોની? ઉઠી છે. લાડુના પ્રસાદીની તપાસ કરવાની માંગ સેવક આશીષભાઈએ કરી છે. તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી છે. જેવી રીતે તિરુપતિ મંદિરમાં પ્રસાદની તપાસ થઈ હતી તેવી જ તપાસ ડાકોર મંદિરમાં કરવાની માંગ કરી છે. સોશિયલ મીડિયામાં સેવક પૂજારીએ પોતાના અકાઉન્ટમાં પોસ્ટ મૂકી પોસ્ટ મૂકીને કોમેન્ટ બોક્સમાં લાડુ પ્રસાદીનો વિડીયો પણ અપલોડ કર્યો છે. મંદિરના પૂજારી આશીષ સેવકે એવો પણ દાવો કર્યો કે લાડુના પ્રસાદમાં એક સ્મેલ આવે છે. તો પરિન્દ્ર ભગતજી જોડાયા છે ફોન લાઈન પર, તેમની સાથે ચર્ચા કરીએ, વાત કરીએ સમગ્ર મામલે. ડાકોર ટેમ્પલ કમિટીના ચેરમેન પરિંદુ ભગત જોડાયા છે. પરિંદુભાઈ, ડાકોરમાં પ્રસાદને લઈને જે આરોપો લગાવાયા છે એ મામલે આપની શું પ્રતિક્રિયા છે?
બેન, સૌથી પહેલા તો આશીષભાઈ એ સેવક છે, બરાબર છે?
જી
જેમણે પોસ્ટ મૂકી છે, આવી પોસ્ટ હું કાલે કોઈ બી માટે મૂકું તો આપ એને વિષય તરીકે લેશો? બીજી વસ્તુ, હવે મંદિરના પ્રસાદ માટે કહું, મંદિરના લાડુના પ્રસાદમાં ઘી, દળેલા ઘઉં અને ખાંડ, આ ત્રણ વસ્તુ ઇન્ગ્રેડિયન્ટ્સ છે. ઘી સંપૂર્ણ રીતે અમૂલમાંથી આવેલું જ વાપરવામાં આવે છે.
જી
વર્ષો સુધી પહેલા ખંભાળિયાનું ને જામ ખંભાળિયાનું ઘી આવતું હતું, પણ કોઈ એના ઉપર ભરોસો ન થાય છે. અમૂલ એ આપણી રાષ્ટ્રીય ડેરી છે, એક બ્રાન્ડેડ છે, એની પોતાની બજારમાં કિંમત છે અને સંપૂર્ણ ઘી અમૂલ પાસેથી લઈને એનું દરેક લોટ સાથે એનડીડીબીની લેબનું સર્ટિફિકેટ, ટેસ્ટિંગ સર્ટિફિકેટ આવે છે.
જી બિલકુલ બિલકુલ. અચ્છા પરિંદુજી, આ વાત પર પણ પ્રકાશ પાડશો કે તમારી દ્રષ્ટિએ આજે પોસ્ટ મૂકવામાં આવી તેની પાછળનું કારણ શું પછી?
જો બેન, હવે તો વ્યક્તિગત કારણ છે, પોસ્ટ મૂકવાનો બધાને શોખ થઈ જાય છે, એનું કારણમાં હું કંઈ એને પૂછવા નથી ગયો.
હમ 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 ઓકે.
ને આ પહેલા પણ તપાસ તપાસ એટલે સરકારને કે સરકારી એજન્સીને કોઈને કરવી હોય તો કરે, અને એ ભાઈને પણ કરવી હોય તો મંદિરનો લાડુ મંદિર જ્યારે લે ત્યારે હાજરીમાં તારીખ લખીને લઈ જાય અને એક અઠવાડિયા પછી આવે ને મંદિરની હાજરીમાં ખોલે.
હમ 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 જી
એ એમ કે છે ને કે એક અઠવાડિયું પણ નથી ચાલતો,
હમ હમ
ખોલે, વિષય પૂરો થઈ ગયો. દૂધનું દૂધ, પાણીનું પાણી બેન.
બિલકુલ, આભાર અમારી સાથે જોડ જી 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 જી
એટલે આમાં શું વ્યક્તિગત છે ને બેન, ઘણી ફેરી દુખે પેટ ને કૂટે માથું, શું કરવું?
હમ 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 બિલકુલ બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ.
હા.
તો લાડુના પ્રસાદમાંથી સ્મેલ આવતી હોવાનો દાવો કરવામાં આવ્યો, જે અંગે તેમણે પ્રતિક્રિયા આપી.